તો જય માતાજી મિત્રો, હું આપનો ભરત ઠાકોર ને હું આવી ગયો છું પાટણ બસ સ્ટેન્ડ. તમે જોઈ શકો છો આ પાટણનું બસ સ્ટેન્ડ તો તમે જોઈ જશે, પણ આજે તમારા માટે એક મસ્ત વસ્તુ લાવ્યો છું અને તમારે ભવિષ્યમાં કોકને પણ કામ લાગશે. અને તો તમે ખાલી હું આજે શું કરું છું, આપણો શું ધંધો છે અને એ બધું જ તમને આજે હું બતાવવાનો છું. તો આપણે પાટણની અંદર તમને જે જગ્યાએ હું જવાનો, તમે ખાલી જુઓ કે હું શું બતાવવા માગું છું, કેવી વસ્તુ છે અને તમારે કોઈક દિવસ ગમે તેને કોમ લાગશે. તો ચલો આપણે ઈકણ. તો મિત્રો, તમને મેં જગ્યા કીધી હતી, એ જગ્યાએ હું આવી ગયો, બરોબર? તો તમે જોઈ શકો છો શ્રી ચામુંડા સ્ટીલ ફર્નિચર આપણે આવી ગયા છે અને આ તિજોરી કબાટનું કારખાનું છે, બરોબર? તો કારખાના અંદર શું શું મળે છે, કેવી તિજોરીઓ મળે છે, આજે તમને હું બધું બતાવું. અને આપણો આપણો ધંધો છે, આપણો ભાઈ ચલવે છે. તો ચલો ઈકણ. તો આ કારખાનું આવેલું છે પાટણ સરદાર કોમ્પ્લેક્સની અંદર. તો આપણે આગળની બધું બધી માહિતી તમને હું આલું છું અંદરથી, અને આપણા ભાઈ છે, બરોબર, એમને પૂછી લઈએ. તો આ તિજોરીની બધી માહિતી કઈ રીતની છે, તિજોરીનું કેવી કેવી મળે હોય.
આ આપણું સરદાર કોમ્પ્લેક્સમાં પાટણમાં કારખાનું છે, સિદ્ધપુર ચોકડી. અને આ જગ્યાએ તમને દરેક ટાઈપની, દરેક ગેજની અને દરેક બનાવટની ઓરિજિનલ તિજોરી સ્પેશિયલ ઓર્ડરથી બનાવી આપવામાં આવશે. કોઈ પણ ટાઈપની, કોઈ પણ બનાવટની, જેમાં ખાસ કરીને પાટણ અને ચાણસ્મા બનાવટની અમે સ્પેશિયલ તિજોરીઓ બનાવીએ છીએ. મજબૂત તિજોરી જોઈતી હોય તો આ આપણું આ કારખાનું જે છે એ સ્પેશિયલ મજબૂત તિજોરી માટે પ્રખ્યાત છે. અને ઓરિજિનલ પિત્તળના તેમજ આ ટાઈપના લોક સિસ્ટમ આવશે. પિત્તળ મટીરિયલનો ઓરિજિનલ લોક, જે લગભગ વીસ વર્ષ સુધી બગડવાનું નામ લે નહીં અને સ્ટાન્ડર્ડ આવે, એનો ડુપ્લિકેટ કોઈ ચાવી લાગે નહીં. આ પ્રકારનો સોળ ગેજનો પાટલો આવે સ્પેશિયલ લોકનો, જે ક્યારેય કદી બગડતો નથી. તેથી આ અને બીજા તમામ લોક જે આવે એ આ ટાઈપના મનોજ કંપનીના આવે, ઓરિજિનલ સ્ટાન્ડર્ડ, એ પણ પિત્તળ બનાવટ જ આવે, સોળસો પિત્તળ. હવે તિજોરીની કોઈ પણ સાઇઝ માંગશો તો આપણા ત્યાંથી મળી જશે. કોઈ પણ ગેજમાં તિજોરી માંગશો, છવ્વીસ ગેજથી લઈ અને આપ અઢાર ગેજ, વીસ ગેજ કે કોઈ પણ ગેજની તિજોરી માગશો તો તમને મળી જશે, એ પણ ટાટાના પતરામાં. દરેક પ્રકારના કલરો, દરેક પ્રકારની બનાવટ, જેમ કે બે દરવાજા, ત્રણ દરવાજા, કોઈને ઓફિસ માટે જોઈતી હોય તો ચાર ફૂટ, પાંચ ફૂટ ફૂલ સાઇઝ. અને તિજોરીના જે લગતું ટાટાના પતરામાં ફર્નિચર આવે તે પણ બનાવી આપવામાં આવશે. તિજોરી જોઈ તો જો આ રીતની બનશે, આ ટાઈપની આવશે. જે હાલ આપણા જોડે સાદી અને સિમ્પલ બનાવટ છે, સાદી, સિમ્પલ અને સસ્તી. એક બાર બનવાની ચાલુ છે.
તો આ આ તિજોરી છે ને હજુ કાચી છે, બરોબર? અને કલર મારશે, હજુ બાકી બનાવવાની છે, હજુ ઘણું બધું કામ અંદર બાકી છે, બરોબર? અને તમે બધા કહેતા હતા કે ભરતજીને જો ધંધો હોય, બરોબર, તો આપણે ઘરે રહીએ છીએ, બરોબર, પણ આપણો ભાઈ છે એ કારખાનું ચલવે છે પાટણ સરદાર કોમ્પ્લેક્સની અંદર. અને તિજોરી કબાટનું કારખાનું છે અને ઓરિજિનલ ને મજબૂત તિજોરી જોતી હોય ને તો તમે હે ને આપણા કારખાનાની અવશ્ય એકદમ મુલાકાત લેજો.
અને બીજું તો એ છે, કારણ કે તમારા જે પણ પ્રકારની તિજોરી જોઈતી હોય તો ઉપર નંબર આપીએ છીએ, નંબરની અંદર તમે વોટ્સએપ કરજો. તમારે જેવી જોઈએ એવી તિજોરી મજબૂત મજબૂત અને સ્પેશિયલ તિજોરી અને મજબૂત તમારે સરસ અને ઓરિજિનલ તિજોરી જોતી હોય તો આપણા પાટણની અંદર સરદાર કોમ્પ્લેક્સની અંદર આપણું કારખાનું છે, ત્યાં તમે આવજો અને ઉપર કોન્ટેક્ટ નંબર આપી દઈએ. અને તમારે જેવા પ્રકારની તિજોરી જોઈતી છે એવા પ્રકારની તિજોરી બની આપવામાં આવશે, બરોબર? અને તમારા જોડે કદાચ ફોટો હોય તો તમે ફોટા અંદર વોટ્સએપ કરજો, તમે કોઈ એવી તિજોરી બની આપવામાં આવશે. કારણ કે આ સ્પેશિયલ કારીગર છે, મજબૂત બનાવે છે અને જબરજસ્ત તિજોરીઓ બનાવે છે, બરોબર? આપણું પોતાનું કારખાનું છે, કોઈ ચિંતા કરવાની નહીં. સીધો તમારે ફોન કરવાનો અથવા તો વોટ્સએપ મેસેજ કરવાનો.